સુરતના સીમાડા વિસ્તારમાં ફરી એકવાર ખાડીપુરનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે સ્થાનિક વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દર વર્ષે ચોમાસામાં આ સમસ્યા સર્જાય છે અને વેપારીઓને મોટું નુકસાન વેઠવું પડે છે. સ્થાનિક વેપારીઓ દ્વારા તંત્ર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. વેપારીઓ દ્વારા તંત્રને નુકસાનીના વળતર અંગે તાત્કાલિક કાર્યવાહી કરવા અને ખાડીપુરના કાયમી નિરાકરણ માટે પણ નક્કર પગલાં લેવાય તેવી તેમની માંગ છે.
મારું નામ નિલેશભાઈ ભાયાણી. તકલીફ પંદરથી સત્તર લાખની તકલીફ છે ભાઈ, એટલું નુકસાન છે. તંત્રની ઘોર બેદરકારી છે ભાઈ, કે તંત્ર કશું જ ધ્યાન નથી દેતું. બે હજાર સત્તરમાં આ ખાડીનો પાણીનો નિકાલ કરવાની વાત કરી હતી ત્યારે એવી તંત્રએ બાહેંધરી આપી હતી કે આ વહેલી તકે અમે આ ખાડીના પાણીનો નિકાલ કરીશું, પણ આ બે હજાર પચીસ આવી ગઈ તોય ખાડીના પાણીનો નિકાલ થયો નથી. તંત્રને ખિસ્સા ભરવામાં રસ છે, આનો નિકાલ કરવામાં રસ નથી. કારણ કે મત જોતા હોય તો કે અમને ભાજપમાં મત આપજો, અને આવું હોય તો કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. મત ટાણે બધા માયકના ભૂંગળા લઈ લઈને ઊભા રહી જાય છે, તો તે બધા વ્યસ્ત હોય અને આવું હોય તો કોઈ કમિશનર કે કોઈ હજી આ એરિયામાં કોઈ દેખાણું નથી. એસએમસીની ઘોર બેદરકારી છે, કારણ કે એસએમસીને વેરા લેવા હોય તો વ્યસ્ત છે, આ કામ કરવામાં વ્યસ્ત નથી. આ ત્રણ દીએ તો સાફ થાય, નકર એસએમસીના ટ્રેક્ટરો આવે છે ને જાય છે, એના કચરું ભરવાનું ચાલુ ન કરી દે તો એમાં કોઈને કાંઈ ધ્યાન દેવું નથી. બસ વેરા લેવા હોય તો ખિસ્સામાં નાખવાની જરૂર છે એને. પાણી આવ્યું ત્યારે પાણી રાતે બે વાગ્યા સુધી તો ઓલરેડી અમે ખાતે હતા, ત્યાં સુધી કશું જ પાણી હતું નહીં, વરસાદે નહોતો. ઘરે જઈને સૂતા તો સાડા ચારે બાજુવાળાનો ફોન આવ્યો શેરીમાંથી કે ભાઈ શેરીમાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે તો તમે ખાતે આવો. તો અમે પાંચ વાગ્યે ખાતે આવ્યા તો અડધી કલાકમાં તો રૂમમાં બબે ફૂટ પાણી ભરાઈ ગયું હતું. પછી તો કાંઈ સામાન ફરે નહીં.